કેસ કેસ અરર જઈ તારા કોડેકમાં પેડવાળા તારા પેડેકમાં ઢોલવાળા તારા ઢોલેકમાં શિકોતર બોલું લ્યા. ઓ લેરે ને સેરે માં દિલના ધબકારે માં, લેરે ને સેરે માં દિલના ધબકારે માં, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો. અરે નવમી ના ભીએ માં આઠમા વાતડે માં, નવમી ના ભીએ માં આઠમા વાતડે માં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો મારો. જય હો.
હે મારી પંચો ભુવાજી, હું જોગણા જમાતની બાવાના અખાડાની એક શિકોતર માતા આવી. હા પંચમો, આ મીચણીમાં મારી ઘર કુવાસી મારી વિહેત મેલડીના પારે જો હું શિકોતર બાવાની જો મજા ના બનાવું તો મારું માતાનું વિહાણ છે ભાઈ. ભુવાજી, તમારા વ્હાઈટ લુગડો પર જો વિહેત મેલડી જો ડાઘ લગવા દે તો મારું શિકોતરનું વિહાણ છે ભાઈ. હું જાદુગર બાવાની માતા આવી ભાઈ. કલાકાર મજા, ડોલી તારી જેડીએ હવાઈ મજા, ભુવા ભક્તન મજા. હું એવી જાદુગર કોમરૂ દેશની ક્રિયા, હું જાદુગર મેલડી માતા આવી ભાઈ. વગાર ભાઈ ઘડી ઘુમરો મારો.
ઓ ભાઈ કેસ કે અરર ખેલ તો ભુવાજી મદારી ના હોય લ્યા. અરર મારા જોગાની અકોળાની મારી શિકોતરના ખેલ ના હોય લ્યા. કેસ કેસ જો હું માતા ખેલ કરવા ઉતરું તો હારા હારા ભુવાના ગોઠે ચડાવું. આવજે આવજે મારી જોગીના પોળાની મારી અરર વાજણ તમે મોઢ માલો. ધીમે ધીમે આવો, હળવે હળવે આવો, ધીમે ધીમે આવો, તમે હળવે હળવે આવો. અરે લે રે ને શેરે માં દિલના ધબકારે માં, લે રે ને શેરે માં દિલના ધબકારે માં, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો. અરે નવમી ના માં આઠમા મોટેડે માં, નવમી ના બે માં હાથમાં આવો તેડે માં, ઘડીક મોડો મારો કે ઘડીક ઘુમરો મારો. જય ખમા, જય તારી ખમા.
હે મારી બાંચો બુવાજી, હું જાદુગર કોમરૂ દેશની મેલડી માતા આવી ભાઈ. હું એકે ફોર્ટી સેવન ઓનલાઈન માતા છું ભાઈ, બંદૂકની ગોળી છું ભાઈ, એટલે જાદુગર માતા છું હો ભાઈ.
બાપો
બુવાજી, આ જમીનમાં હું બાવાની મેલડી માતા એ ખબર હું પડે લ્યા. પોર મેલડી બનું હું, પોર આવીને આવી જાતર કરાવું, પોર ચૈત્ર મહિનાનો આઠમે જાતર કરાવું.
જય હો મામા,
બુવાજી, લાઈવ શૂટિંગ ચાલે છે ના વિહેત મેલડી ના કામ પારા હું માતા કગરીને જાઉં છું.
જય હો,
ના બુવાજી, ચોકથી હવાઈ હોનાની માતા ને ચોકથી હવાઈ બાધાની વિહેત મેલડી રમાનંદ મોંજો ચોકથી બાવાની મેલડી બોલી હતી.
જય તારી. ઓ ભાઈ, આઈ મારી હરર જાદુગર મેલડી આઈ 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 એકે ફોર્ટી સેવન નો ઝટકો મારી અરર દેનારી બંદૂક મારી મેલડી આઈ. આવજે આવજે અરર મારું ગાર્યાનું ગળપણ મારું સુરનો સાલવો મારી નવમી ના ભીના રણકાર તમે મોઢ માલો. જય તારી જય હો.
હે ભાઈ બુવા ભક્તો, શાંતિથી વાપરજો ભાઈ. હું બાવાની માતા છું, એલ ફેલ જેવી તેવી માતા નહીં બુવાજી. બુવાજી, હું માતા મિસ કોલ નહીં મારતી, ડાયરેક્ટ વિડીયો કોલ કરું છું. હાવે ટચ હેડવા વાળી માતા છું, બાવાની જોગી ઝંડાની માતા છું, એલ ફેલ માતા નહીં. જે જે મારી ઘર કુવાસી વાપરી રહી છે ને મારી વિહત મેલડીના પાડે કગરીને જજો ને જેવો જેવો જેનું વાળતું છે ને જેવું સપનું છે ભાઈ, ને માતાના પાડે જો પાર ના પડાવું તો મારું નામ જાદુગર મેલડી નહીં લ્યા.
ઓ ભાઈ, બોલવા મોડી બોલવા મોડી મારી જાદુગર મેલડી બોલવા મોડી. કેસો કેસો કે અરર ઘર કુવાસીનો વળતો મારી વિહતના પાવે મેલીને જજો જો હું મેલડી જોડે રહીને પાર ના પડાવું તો અરર મન મેલડી ના ઓળખ કોણ લ્યા. આવજે આવજે મારી અરર જોગીઓના જમાતમાં બેહનારી મારી અરર મેલડી આવો રાશુ રાશુ તે રંડાલાના રાવતોનું રોમો રાશુ. આવજે આવજે મારા વો ગરીબના ગવાડા, અરર મારા રોમ તાર સાઉન્ડના તું અરર રખેવાળ મારી મેલડી આવો. ઓ લે રે ને સેરે માં દિલના ધબકારે માં, લે રે ને સેરે માં દિલના ધબકારે માં, ઘડીક ઘુમરો મારો માં, ઘડી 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 ઘડી.
હે ભાઈ કલાકાર, શું નામ તમારું ભાઈ? આનંદ. આ તો આનંદ તમે કરાવો છો, તમારી પહેલી મારી મુલાકાત બુવાજી. પણ હું મેલડી હોય આવ્યો ખબર પડે કલાકાર તને. પોચ ચૈત્ર મહિનો આવે, ત્રીસ નહીં તેત્રી ઓર્ડર આવું છે ને, તેત્રી ઓર્ડર. તો મોંજોક ચોકથી બાવાની માતા બોલી હતી, જાદુગર માતા શું બરોબર, કોઈ જાદુ કરવાની આવી મજા કરાવવા આવીશું બુવાજી.
બાપો
યશ ભાઈ, પોરા બાર મહિનો માતાજી આઠમમાં રમેણ થાય અને તમારા અંતરના ઓચડાનો બે દેવ છે ને બે માતાઓ પડી છે ને બે કોમ પડ્યો છે તમારો પોતાનો પર્સનલ ને બાવાની માતા જો પૂરી કરાવું ના તો મારું ગોળી માતાનું વેણ છે.
ઓ ભાઈ યર મારી જાદુગર માતા તું બોલાય એટલા હોનાના ઓકડે લખાજમાં. યર તમારું મનનું ધારેલું હું કોમ ના કરું તો અરર મન જાદુગર માતાના ઓળખ કોડિયા. ઓ લે રે ને સેરે માં દિલના ધબકારે માં, લે રે ને સેરે માં દિલના ધબકારે માં, ઘડીક મોટો મારો દેવી ઘડીક માલણ મારો. અરે આઠમા મોતેડે માં નવમી ના ધીએ માં, આઠમા મોતેડે માં નવમી ના ધીએ માં. જય.
કલાકાર, હું મેલડી માતા આવીશું હોય બરોબર. પેલું ગીત નહીં, એકવાર ભરવા જતા પૂનમ માતાના પારે, એ વગાડો પછી હું માતા રજા લઉં.
પહેલી વાર પૂનમ ભરવા જતો કોકની હારે, પૈસા પણ નતા મારી જોડે. ઓ પહેલી વાર પૂનમ ભરવા જતો કોકની હારે, ભાડાના પૈસા પણ નતા મારી જોડે.
આજ એના પ્રતાપે ગાડીઓ ઘણી ખૂબ ચાલે છે ધંધા પાણી, એના પ્રતાપે ગાડીઓ ઘણી ખૂબ ચાલે છે ધંધા પાણી. સાચો રે હંગાત રે મારી જોગણી માડી. અરે હાચો રે હંગાત રે મારી શીખો માડી.
એટલે ભુવાજી, હું ટાઈગર માતા છું અને ટાઈગરોની મેચનીમાં ફરવા વાળી છું, રોકનો વેપાર કરતી મરદનો ભોણો જમવા વાળી માતા છું ભાઈ, એવી જાદુગર માતા છું ભુવાજી. ભાઈ કલાકાર, હું માતાનો, હું મેલડી માતા બોલું છું, મારી મેલડી રામાયણ છે અને તને શરૂઆત મારા ઘેરથી કરાવું ને જો દુનિયામાં નહીં પણ ગુજરાતની અંદર જો તારી બૂમ ના પડાવું ને તો મારી માતાનું વેણ છે.
ઓ ભાઈ, બોલવા મોડી બોલવા મોડી મારી મેલડી બોલવા મોડી.